સુરતની શાળાઓમાં હાલ પ્રવાસની મોસમ ચાલી રહી છે. વિદ્યાર્થીઓમાં જ્ઞાનનો વધારો થાય તે હેતુથી શૈક્ષણિક પ્રવાસના આયોજનો થઈ રહ્યા છે, ત્યારે લિંબાયત વિસ્તારની ખાનગી શાળાના સંચાલકો શાળાને તાળું મારીને પિકનિક પર નીકળી ગયા હતા, જેથી વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. વાલીઓએ શાળાની ગંભીર બેદરકારીને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરી છે. surat કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલે લિંબાયતના ખાનગી શાળા માઉન્ટ મેરી હાઈસ્કૂલના સંચાલકોની મનમાની મુદ્દે જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરી છે. અસલમ સાયકલવાલે જણાવ્યું હતું કે લિંબાયત ખાતેના માઉન્ટ મેરી હાઈસ્કૂલની મનસ્વી નીતિ રીતિ સામે કાયદેસરની નિયમ અનુસાર દાખલારૂપી કાર્યવાહી કરવા માંગ કરી છે. શાળામાં રજા અંગે માત્ર વોટ્સએપમાં જાણ કરાઈ હતી, તેમાં શિક્ષકોનો પ્રવાસ હોવાથી શાળામાં રજા રખાઈ છે તે જાણ કરીને રજા રાખી દેવાઈ હતી. આ મનસ્વી નિર્ણય સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ હતી. તો ફરિયાદ લઈને surat જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ તપાસના આદેશ આપવામાં આવ્યા છે.
surat શહેરના લિંબાયત વિસ્તારની અંદર માઉન્ટ મેરી હાઈસ્કૂલના સંચાલકો દ્વારા મનસ્વી રીતે નિર્ણય કરીને અને એમને જાણે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના કોઈ કાયદાના કાર્યક્ષેત્રમાં આવતા ન હોય એવી રીતે શાળાના શૈક્ષણિક સ્ટાફને પિકનિક બનાવવા માટે લઈ લઈ જવામાં આવ્યા અને એ પિકનિક બનાવવાના કારણે ધોરણ એકથી નવના વિદ્યાર્થીઓને તારીખ નવથી લઈને ચૌદ સુધીની રજા આપવામાં આવી, વર્ગો બંધ કરવામાં આવ્યા અને દસ તારીખથી ધોરણ દસના વર્ગો પણ બંધ કરવામાં આવ્યા, એટલા માટે કે ધોરણ દસના શૈક્ષણિક સ્ટાફને પણ એ લોકો સાથે પિકનિક કરવા ગઈ છે. આવી રીતે ખાનગી શાળાના સંચાલકો કે જેઓ પોતાના નિર્ણયો કે પોતાના કાયદા સમજતા હોય, ગુજરાત સરકારને એમને કોઈ કાયદા કે કોઈ કાર્યક્ષેત્રમાં ના આવતા હોય એવી રીતે મનસ્વી નિર્ણય કરતા હોય એ સાવ ખોટું છે. અને વાલીઓને મને એના સંદર્ભે ફરિયાદ મળી હતી અને એ વાલીઓના ફરિયાદ સંદર્ભે મેં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીને લેખિતમાં રજૂઆત કરી છે. એમના તરફથી એટલું વિશ્વાસ આપવામાં આવ્યો કે એ લોકો તાત્કાલિક સ્થળ તપાસ કરશે અને એ શાળાના પ્રિન્સિપાલને લેખિતમાં ખુલાસો પૂછશે. મારી રજૂઆત એટલી જ છે શિક્ષણ વિભાગને કે આવી રીતે surat શહેરની કોઈ પણ ખાનગી શાળાના સંચાલકો જે મનસ્વી નિર્ણયો કરતા હોય અને શાળાના વિદ્યાર્થીઓનો કોઈ પણ અભ્યાસની ચિંતા કર્યા વગર કે કોઈને પણ ગંભીરતા ના લેતા હોય, આવા ખાનગી સંચાલકો સામે કાયદેસરની કડક દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ.
માઉન્ટ મેરી શાળાના શિક્ષક પિકનિક મનાવવા ગયા હોય ધોરણ એકથી નવને તારીખ નવ એક બે હજાર ચોવીસથી તારીખ ચૌદ એક બે હજાર ચોવીસ સુધી હાલ મનસ્વી રીતે બંધ રાખવામાં આવી છે. ઉપરાંત શિક્ષકોના પિકનિકમાં ધોરણ દસના શિક્ષકો પણ સાથે ગયા હોવાથી ધોરણ દસના વર્ગને પણ બંધ રાખી છે. આમ સદર શાળામાં અભ્યાસ કરતા આશરે પંદરસો વિદ્યાર્થીઓના શિક્ષણની કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર શાળાના સંચાલકો દ્વારા શિક્ષકોના પિકનિક માટે ધોરણ એકથી દસના વર્ગો એક સપ્તાહ માટે બંધ કરવામાં આવેલો હોય સદર શાળાની તાત્કાલિક સ્થળ તપાસ કરી આ શાળાએ શિક્ષણમાં કરેલ ગંભીર બેદરકારી સામે ગુજરાત શિક્ષણ વિભાગના કાયદા મુજબ નિયમ અનુસાર દાખલારૂપ કાર્યવાહી કરવા માંગણી કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.